નમસ્કાર મિત્રો, હું મોહન ગઢવી ગુજરાતી દુનિયા યુટ્યુબ ચેનલમાં ફરી એકવાર આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, નરેન્દ્ર મોદી જ્યારથી ભારતના પ્રધાનમંત્રી બન્યા છે ત્યારથી માનો કે ભારતની એકદમ કાયાપલટ થઈ ચૂકી છે. મોદી સરકારે 2014થી કરી અને અત્યાર સુધી અનેકો વિકાસના પગલાઓ લીધા છે, જેનાથી આપણો ભારત દેશ પણ આજે પોતાનું પ્રભુત્વ જમાવવા માટે સક્ષમ બન્યો છે. મોદી યુગની ભવિષ્યવાણીઓ મિત્રો આજથી 600 વર્ષ પહેલાં જ થઈ ચૂકી હતી. હા મિત્રો, આજથી 600 વર્ષ પહેલાં એવી ભવિષ્યવાણી થઈ હતી કે ત્રણ બાજુ સમુદ્રથી ઘેરાયેલા દેશમાં એક એવા વ્યક્તિનો જન્મ થશે જે વ્યક્તિનું નામ વિશ્વભરમાં પ્રખ્યાત થશે. આ રાજનેતાને એટલી લોકચાહના મળશે જેટલી ઇતિહાસમાં હજી સુધી કોઈ પણ રાજનેતાને નથી મળી અને ભવિષ્યમાં પણ કોઈ પણ રાજનેતાને આટલી લોકચાહના નથી મળવાની. મિત્રો, આવી તો અનેકો ભવિષ્યવાણીઓ કરવામાં આવી છે, જેમ કે 2014થી કરી અને 2026 સુધી નરેન્દ્ર મોદી જ ભારતનો પ્રધાનમંત્રીનો પદ સંભાળશે. એક ભવિષ્યવાણી તો એવી પણ કરવામાં આવી છે કે નરેન્દ્ર મોદી પોતાના પ્રધાનમંત્રીના પદ ઉપરથી રાજીનામું આપી અને સાર્વજનિક જીવનમાંથી સંન્યાસ લઈ લેશે. મોદી યુગના આરંભ તેમજ અંત વિશે અનેકો ભવિષ્યવાણીઓ કરવામાં આવી છે. તો આજના આ વિડીયોમાં મિત્રો આવી તમામ ભવિષ્યવાણીઓ ઉપર આપણે ખૂબ જ વિસ્તારપૂર્વક વાત કરવાની છે. તો ચાલો આજનો આ મહત્વપૂર્ણ વીડિયો શરૂ કરીએ. મિત્રો, વર્ષ 2014માં જ્યારે નરેન્દ્ર મોદી પહેલીવાર પ્રધાનમંત્રી બન્યા હતા ત્યારે નાસ્ત્રેદમસની ભવિષ્યવાણીઓ ઉપર આખો દેશ વિશ્વાસ કરી રહ્યો હતો, વાતો કરી રહ્યો હતો. એના પછી મિત્રો 2019માં પણ લોકો એમ જણાવી રહ્યા હતા કે બીજી વાર નરેન્દ્ર મોદીજીનું પ્રધાનમંત્રી બનવું પહેલાંથી જ નક્કી હતું. નાસ્ત્રેદમસ નામના ભવિષ્યવક્તાએ આજથી 600 વર્ષ પહેલાં આ બધી ભવિષ્યવાણીઓ કરેલી છે. નાસ્ત્રેદમસની ભવિષ્યવાણી અનુસાર 2014થી કરી અને 2026 સુધી ભારતના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી જ રહેવાના છે. નાસ્ત્રેદમસે જણાવ્યું હતું કે ભારતનો ભાર એક એવા વ્યક્તિના ખંભા ઉપર આવશે જે માત્ર અને માત્ર દેશ હિત માટે જ જીવન જીવી રહ્યો હશે. આ મહાન વ્યક્તિ પૂર્ણ રીતે દેશની સેવામાં જોડાઈ જશે. મિત્રો, આ વ્યક્તિ બીજો કોઈ નહીં પણ નરેન્દ્ર મોદી જ છે. નરેન્દ્ર મોદી માત્ર અને માત્ર ભારત દેશના હિત માટે જ જીવન જીવે છે. એમને કોઈ પણ જાતની મોહ માયા નથી. નરેન્દ્ર મોદીજીનો ઉદ્દેશ્ય એક જ છે અને એ ઉદ્દેશ્ય છે ભારત વિકાસનો. નાસ્ત્રેદમસે જણાવ્યું હતું કે આ વ્યક્તિને એટલી લોકચાહના મળશે કે 2026 સુધી તે ભારતના પ્રધાનમંત્રીનો પદ સંભાળશે. 2019માં જ્યારે બીજી વાર નરેન્દ્ર મોદીજી પ્રધાનમંત્રી બન્યા એનાથી પહેલાં મિત્રો કરોડો લોકો જણાવી રહ્યા હતા કે 2019માં ફરી એકવાર નરેન્દ્ર મોદી જ આવવાના છે. તમામ લોકોને નાસ્ત્રેદમસની ભવિષ્યવાણીઓ ઉપર વિશ્વાસ હતો અને મિત્રો એમની ભવિષ્યવાણી અનુસાર હવે ત્રીજી વખત પણ નરેન્દ્ર મોદી જ પ્રધાનમંત્રીનો પદ સંભાળવાના છે. મોદીની લોકચાહના જોઈને આપણે પણ મિત્રો અંદાજો લગાડી શકીએ છીએ કે 2024ની ચૂંટણીનું પરિણામ પણ મોદીના જ પક્ષમાં જવાનું છે. નાસ્ત્રેદમસની પણ હજારો ભવિષ્યવાણીઓ સાચી સાબિત થઈ છે, માટે લોકોને પૂરો વિશ્વાસ છે કે વર્ષ 2024માં પણ નરેન્દ્ર મોદીજી જ જીતવાના છે. નાસ્ત્રેદમસ દ્વારા કરવામાં આવેલી ભવિષ્યવાણીમાં જણાવવામાં આવ્યું છે કે ત્રણ બાજુથી સમુદ્રથી ઘેરાયેલા દેશમાં એ વ્યક્તિનો જન્મ થશે. આ વ્યક્તિની પ્રસિદ્ધિ તમામ ઇતિહાસકારો અંકિત કરશે. મિત્રો, આ બધી વાતો નરેન્દ્ર મોદી વિશે જ કહેવામાં આવી છે. મિત્રો, યાદ રાખજો, આ બધી વાતો આજથી 600 વર્ષ પહેલાં કરવામાં આવી છે. ત્રણ બાજુથી સમુદ્રથી ઘેરાયેલો દેશ આપણો ભારત જ છે. આજની તારીખમાં નરેન્દ્ર મોદીજીની એટલી લોકચાહના છે કે ઇતિહાસમાં કોઈ પણ રાજનેતાને આટલી લોકચાહના નથી મળી. નાસ્ત્રેદમસની આ વાતો મોદી વિશે જ કહેવામાં આવી છે. આગળ નાસ્ત્રેદમસજીએ લખ્યું છે કે આ રાજનેતા પોતાના દેશને વિશ્વગુરુ બનાવવા માટે સક્ષમ હશે. મિત્રો, નરેન્દ્ર મોદીજીના કામોને જોઈને એવું જ લાગી રહ્યું છે કે આવનારા સમયમાં આપણો ભારત દેશ વિશ્વગુરુ બની શકે છે. ભારતમાં હાલમાં વિકાસની પ્રક્રિયા ખૂબ જ ઝડપથી થઈ રહી છે. નાસ્ત્રેદમસે આગળ જણાવ્યું છે કે જે યુરોપમાં નથી થયો એ એશિયામાં થશે. એક વિદ્વાન શાંતિદૂત આખી દુનિયા ઉપર પોતાની છાપ છોડશે. મિત્રો, એક સમય હતો જ્યારે યુરોપના દેશો આર્થિક રીતે ખૂબ જ બળવાન હતા. આમ છતાં પણ યુરોપ ક્યારે વિશ્વગુરુ ન બની શક્યો. નાસ્ત્રેદમસે કીધું છે કે આ કામ એશિયાનો એક દેશ કરી બતાવશે. એશિયાનો એક વિદ્વાન માણસ આખી દુનિયા ઉપર છાપ છોડશે અને પોતાના દેશને વિશ્વગુરુ એટલે કે દુનિયાની મહાસત્તા બનાવશે. મોદી નામ ખરેખર આખી દુનિયા ઉપર પોતાની છાપ છોડી રહ્યો છે. નરેન્દ્ર મોદી પોતાની કાર્યક્ષમતા અને બુદ્ધિબળથી ભારત દેશને સુપર પાવર બનાવવાના હરેક પ્રયાસો કરી રહ્યા છે. નાસ્ત્રેદમસે લખ્યું છે કે આ રાજનેતા દેશની કાયા પલટી નાખશે. આ રાજનેતાની સત્તા મિત્રો પાડોશના ત્રણ દેશોને અડચણ સમાન લાગશે. પાડોશના ત્રણ દેશોમાંથી એક દેશ ખૂબ જ શક્તિશાળી તેમજ બીજા બે દેશો એકદમ પછડાયેલા દેશો હશે. મિત્રો, આ વાત પણ ભારત વિશે જ કરવામાં આવી છે. હમણાં ભારતને આગળ વધતો જોઈને ચીન, બાંગ્લાદેશ અને પાકિસ્તાનની રાતોની નીંદર જે છે એ હરામ થઈ ચૂકી છે. ચાઇના એક ખૂબ જ શક્તિશાળી દેશ છે તેમજ પાકિસ્તાન અને બાંગ્લાદેશ એકદમ નબળા દેશો છે. આવી રીતે મિત્રો, નાસ્ત્રેદમસજીની આ વાત પણ ભારત તેમજ નરેન્દ્ર મોદીજી ઉપર જ લાગુ થાય છે. આગળ એમણે લખ્યું છે કે આ રાજનેતા મધ્યમ વર્ગના પરિવારમાં જન્મ લેશે, પણ એના નામ માત્રથી મિત્રો આખો દેશ એક થઈ જશે. લોકો આ વ્યક્તિની વાહવાઈ કરશે જેનું નામ એક મહાન સંતના નામ ઉપર આધારિત હશે. મોદીનો જન્મ પણ એક મધ્યમ પરિવારમાં થયો છે અને હમણાં મોદી નામથી લાખો લોકો, કરોડો લોકો ભેગા થઈ જાય છે. કોરોના કાળમાં થાળી વગાડવું હોય કે પછી દીપક જલાવવાનું હોય, એ વાતો આપણે બધા જાણીએ જ છીએ. મોદીની એક અવાજ ઉપર આખો દેશ થાળી વગાડવા માટે પ્રેરિત થયો હતો અને દીપક પ્રગટાવવા માટે પ્રેરિત થયો હતો. અને મિત્રો, મોદીનું નામ પણ એક મહાન સંતના નામ ઉપર આધારિત છે. સ્વામી વિવેકાનંદજીનું નામ નરેન્દ્ર હતું અને આપણા પ્રધાનમંત્રી મોદીનું પણ નામ નરેન્દ્ર છે. મિત્રો, નાસ્ત્રેદમસજીની આ બધી વાતો નરેન્દ્ર મોદી વિશે જ લખવામાં આવી છે. તો હમણાં સુધી તો આપણે મિત્રો નાસ્ત્રેદમસની મોદી વિશેની ભવિષ્યવાણીઓ ઉપર વાત કરી. આના સિવાય એક ભવિષ્યવાણી એવી પણ કરવામાં આવી છે કે 2024માં પણ નરેન્દ્ર મોદી જ પ્રધાનમંત્રીનો પદ સંભાળશે અને એના પછી મિત્રો વર્ષ 2026માં નરેન્દ્ર મોદીજી પ્રધાનમંત્રીના પદ ઉપરથી રાજીનામું આપી અને જાહેર જીવનમાંથી સંન્યાસ લેશે. આ ભવિષ્યવાણી મિત્રો પીવીઆર નરસિંહા રાવ દ્વારા કરવામાં આવી છે. નરસિંહા રાવ મૂળ તો ભારતીય છે, પણ હાલમાં એ અમેરિકામાં રહે છે. નરસિંહા રાવનું કામ સોફ્ટવેર ડિઝાઇનનું છે. આધુનિક જ્ઞાનની સાથે સાથે નરસિંહા રાવે ભારતીય જ્ઞાનનો પણ સારો એવો અભ્યાસ કર્યો છે. નરસિંહા રાવ જ્યોતિષશાસ્ત્રનો સારો એવો જ્ઞાન રાખે છે. એમની સાથે લાખો લોકો જોડાયા છે. તેઓ અમેરિકાના બોસ્ટન શહેરમાં રહે છે. એમના દ્વારા જ્યોતિષશાસ્ત્રનું જ્ઞાન એકદમ ફ્રીમાં આપવામાં આવે છે. જગન્નાથ હોરા નામના સોફ્ટવેરમાં એમણે એક ભવિષ્યવાણી એવી કરી છે કે 2024માં પણ ભારતનું પ્રધાનમંત્રી પદ જે છે એ નરેન્દ્ર મોદી જ સંભાળવાના છે. 2024માં મોદી સરકારને પૂર્ણ બહુમત મળશે અને નરેન્દ્ર મોદી જે છે એ ત્રીજી વાર ભારતનો પ્રધાનમંત્રી પદ સંભાળશે. એના પછી મિત્રો, ત્રીજા કાર્યકાળમાં 2026માં નરેન્દ્ર મોદી સાર્વજનિક જીવનમાંથી સંન્યાસ લેશે અને તેઓ પ્રધાનમંત્રી પદ ઉપરથી રાજીનામું આપીને આ દેશની ડોર પોતાના એક સર્વશ્રેષ્ઠ સાથીના હાથોમાં આપશે. મિત્રો, આ જમાનો છે પબ્લિક પરસેપ્શનનો. પબ્લિક, જનતા, જનતા જનાર્દન કોને પ્રધાનમંત્રી જોઈ રહી છે આના ઉપર સૌથી વધારે નિર્ભર કરે છે. અને આ વખતે નવ બાજુથી હુમલો થઈ રહ્યો છે પીએમ નરેન્દ્ર મોદીની ખુરશી ઉપર. હવે સવાલ એ ઊભો થાય છે કે શું આ નવ ખતરાઓને પૂરી રીતે ટાળી નાખશે ભારતની જનતા? શું બધા ખતરાઓનો સામનો પોતે ભારતની જનતા કરવાની છે અને જનતા પોતે ફરી એકવાર પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને જ ભારતના પ્રધાનમંત્રીની ખુરશી ઉપર બેસાડવાની છે, કે પછી 2024માં પહેલીવાર એવું થશે કે નરેન્દ્ર મોદીજીને શિકસ્ત ખાવી પડશે, તે પ્રધાનમંત્રીની ચૂંટણી હારી જશે, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજીને પોતાની ખુરશી છોડવી પડશે? પણ સવાલ એ ઊભો થાય છે કે ખુરશી છોડ્યા પછી શું થશે? જેવી રીતના આરોપ આ સરકાર ઉપર લાગી રહ્યા હતા ઈવીએમ અને સીબીઆઈનો ખોટી રીતે વપરાશ કરવો, કારણ કે શરૂઆત થઈ ગઈ છે પોલિટિકલી મોટિવેટેડ જે સેન્ટ્રલ એજન્સીઓ છે એના વપરાશની. અને જો આગળની સરકાર આવે છે, ઇન કેસ જો ચેન્જ આવે છે, જો બદલાવ આવે છે 2024માં, જો ભાજપાની સરકાર પડી જાય છે અને આગળની બીજી સરકાર આવે છે, તો સવાલ એ છે કે એ સરકાર કેવી રીતે વપરાશ કરશે આ એજન્સીઓનો? આ ખૂબ જ મોટો સવાલ અહીંયા ઊભો થઈ રહ્યો છે. પણ સૌથી મોટી વાત, શું જનતા સાથ આપશે નરેન્દ્ર મોદીજીનો? કારણ કે બધું જ કર્યા પછી પણ ઇમેજ બિલ્ડિંગને ખૂબ જ મોટા પાયે નુકસાન થયું છે. ઇલેક્ટોરલ બોન્ડની સમસ્યા મિત્રો આખા દેશભરમાં બધા સુધી પહોંચી ચૂકી છે. દેશના બે મુખ્યમંત્રીઓને જેલમાં બંધ કરવાની ઘટના આખા ભારત દેશમાં ફેલી ચૂકી છે. ઓપોઝિશન પાર્ટીના ખાતા સીલ કરી નાખવું, આ ખબર પણ આખા દેશમાં પહોંચી ગઈ છે. મોટી પાર્ટીઓને તોડવાનો આરોપ, રાજનીતિક ઘરોમાં ફૂટ નાખવાનો આરોપ પણ આ સરકાર ઉપર લાગી રહ્યો છે. મોંઘવારી ખૂબ જ મોટા પાયે વધી જવાનો પણ આરોપ લાગી રહ્યો છે. એક સમયમાં જ્યારે બાઇક 50-60 હજાર રૂપિયામાં આવી જતી હતી, એ જ બાઇક હવે લાખથી 1.5 લાખ રૂપિયા સુધી પહોંચી ગઈ છે. તો મિત્રો, જે સિચ્યુએશન છે એ કેટલી ખતરનાક થઈ ચૂકી છે આજના સમયમાં એ બધા લોકોની સામે છે. બેરોજગારીની સમસ્યા પહેલાં પણ હતી અને આજે પણ છે એમ જણાવવામાં આવી રહ્યું છે, મહેસૂસ કરવામાં આવી રહ્યું છે જનતા દ્વારા. આખી ભારત દેશની મીડિયાને સરકારી બનાવી દેવાનો આરોપ લગાવવામાં આવી રહ્યો છે. મીડિયાને પોતાની રીતે પોતાની બાજુથી બનાવી દેવાનો આરોપ લાગી રહ્યો છે. મિત્રો, ખાસ વાત એ છે કે આ બધા નવ એવા પોઈન્ટ છે જેના લીધે પીએમ નરેન્દ્ર મોદીજીની કુર્સી ઉપર ખતરો બની રહ્યો છે. આ બધી વાતો જે છે એ આખા ભારત દેશમાં ફેલી ચૂકી છે. આ બધી ખબરો ફેલી ચૂકી છે. જ્યારે વિપક્ષીઓ દ્વારા એમ કહેવામાં આવે છે કે જે મીડિયા છે એ રેગ્યુલેટેડ છે, મતલબ કે મીડિયા જે છે ભારત દેશની એ કેન્દ્ર સરકારના કહેવા ઉપર કામ કરી રહી છે. વિપક્ષી આવી રીતના આરોપ લગાડે છે. તો જો મીડિયા સરકારી બની ચૂકી છે તો આ બધી ખબરો બહાર કેવી રીતે આવી રહી છે? જો મીડિયા આટલી જ રેગ્યુલેટેડ છે સરકારની સાથે તો પછી આ બધી ખબરો તો બહાર ન આવી જોઈએ ને? એમ કહેવામાં આવે છે કે સરકારના વિરોધમાં ભારત દેશની મીડિયા કંઈ પણ નથી બોલતી, પણ આમ છતાં પણ જો આ ખબરો બહાર આવી રહી છે, ઇલેક્ટ્રોલર બોન્ડની પ્રોબ્લેમ, બે મુખ્યમંત્રીઓને જેલમાં મોકલવાની ઘટના જે છે એ એકદમથી હાઇલાઇટ બની ગઈ, અપોઝિશન પાર્ટીના ખાતા સીલ થવાવાળી વાતો, તો આ બધી વાતો બહાર શું કામ આવી રહી છે? કારણ કે આ એવી ઘટનાઓ છે જે આનાથી પહેલાં લગભગ ક્યારે થઈ નથી અને અથવા તો થઈ છે તો ખૂબ જ રેર કેસોમાં થઈ છે. એમરજન્સીના સમય દરમિયાન આવી ઘટનાઓ થઈ છે. હવે જ્યારે આ ખબરો બહાર આવી ચૂકી છે, લોકોની સામે જ્યારે આ વસ્તુઓ બહાર નીકળીને આવી રહી છે, તો હવે જોવાનું એ છે કે જનતા આના ઉપર શું રિએક્ટ કરશે. શું રામ મંદિરનો મુદ્દો એટલો જરૂરી બની જશે કે આ પીએમ નરેન્દ્ર મોદીજીની કુર્સી ઉપર જે નવ બાજુથી એકદમ હુમલા ચાલુ થઈ ગયા છે એનો જવાબ નરેન્દ્ર મોદીજી સરળ રીતે આપી દેશે? મોદીજી એકદમ ક્લીન વોક થ્રુ લઈ લેશે અને 400 પારનો એમનો જે નારો છે એને સફળ બનાવી નાખશે, કે પછી જનતાના પરસેપ્શનમાં બદલાવ આવી શકે છે આ 9 પોઈન્ટના લીધે જે અમે હમણાં તમને જણાવ્યા. 2024ની ચૂંટણીમાં બધું જ જનતાના પરસેપ્શન ઉપર ડિપેન્ડ કરશે. જનતા જો રામ મંદિરના મુદ્દાને અહેમ માને છે અને મોદીજીના ડેવલપમેન્ટની નીતિને પસંદ કરે છે અને બાકી બધી વસ્તુઓને નકારી કાઢે છે તો આ સંભવ છે. પણ જો જનતાના મગજમાં એવો પરસેપ્શન ડેવલપ થઈ ગયો કે ઇલેક્ટોરલ બોન્ડનો વપરાશ કરીને વિપક્ષી પાર્ટીઓના ફાઇનાન્સરોને ચોરી કરી લેવામાં આવ્યું. મિત્રો, એવી ખબર બહાર નીકળી હતી કે બની શકે છે શું એમ જણાવવામાં આવી રહ્યું છે કે જે એજન્સી ગવર્ન કરે છે, જે સરકારી એજન્સી જે ગવર્ન કરે છે આ બધી વસ્તુઓને, જે ઇલેક્ટ્રોલર બોન્ડને, એમને ખબર છે કે કોણ સૌથી મોટો ડોનર છે, પોલિટિકલ ડોનેશન કોણ સૌથી વધારે સૌથી મોટો આપે છે. તો એમની પાસે એની લિસ્ટ બહાર કાઢવાની પાવર હતી, જેનો વપરાશ કરીને અને ટાર્ગેટ કરવામાં આવ્યો બીજી પાર્ટીઓના ફાઇનાન્સરોને, અને એનો વપરાશ કંઈક એવી રીતે પણ કર્યો કે ઈડી અને સીબીઆઈને એમની પાછળ છોડી દીધો, અથવા તો પછી એમની જે લિસ્ટ હતી એના હિસાબે ઈડી અને સીબીઆઈની રેડ નાખવામાં આવી અને રેડ નાખ્યા પછી એમનાથી કહેવામાં આવ્યું કે ભાઈ, તમે એક કામ કરો કે કાં તો તમે અમને ડોનેશન આપો, નકાં તો પછી અંદર રહો. તો વિપક્ષી પાર્ટીઓ દ્વારા આવી રીતના આરોપ લગાવવામાં આવી રહ્યા છે મોદી સરકાર ઉપર. વિપક્ષ આવી રીતના આરોપ તો લગાડી રહ્યો છે, પણ વિપક્ષના આરોપ જે છે એ એટલા પુખ્તા નથી અને ખાસ કરીને આજની તારીખમાં વિપક્ષી પાર્ટીઓમાં કોઈ પણ એવો મજબૂત નેતા નથી જે મોદીજી સામે ટક્કરમાં ઊભો રહી શકે. આ એક રિયાલિટી છે મિત્રો. તો આ જે બધી ખબરો છે, આટલું બધું થવા પછી પણ બહાર આવી જવું આ ખબરોનું, તો આ એક ખૂબ જ મોટી વાત છે. સમસ્યા મતલબ કે આ પબ્લિકની વચ્ચે આટલી મોટી વાતો આવી રહી છે, મતલબ કે ખૂબ જ કંઈક મોટું થયું છે અને ત્યારે જ આ ખબરો બધી બહાર નીકળી રહી છે, નકા આ ખબરો બહાર ન નીકળે. તો ઈડી સીબીઆઈનો વપરાશ કરીને જે છે બિઝનેસમેનો ઉપર પ્રેશર નાખવું અને એમના થ્રુ ડોનેશન કરાવવું, આવા આરોપ લગાવવામાં આવી રહ્યા છે. દેશના બે મુખ્યમંત્રી જેલની અંદર છે, જેના વિષયમાં એમ લાગી રહ્યું છે કે 2024માં ખતરો પેદા કરી શકે છે, એને જેલની અંદર નાખી દેવું. પહેલીવાર ઇતિહાસમાં પહેલીવાર એવું થયું છે મિત્રો કે દિલ્હીનો જે સિટિંગ સીએમ છે એ આજે જેલની અંદર છે અને ત્યાંથી જ સરકાર પણ ચલાવી રહ્યો છે. આ ખૂબ જ મોટી વાત છે. આ પણ જે ખબર છે એ ખૂબ જ આમ ખબર છે. અરવિંદ કેજરીવાલની જેવી રીતની છબી માનવામાં આવતી હતી, દિલ્હીમાં એ ઘણો કામ કરવાવાળા નેતા માનવામાં આવતા હતા અને એમનો આવી રીતે જેલમાં ચાલ્યો જવું તો આનો પરસેપ્શન શું બનશે જનતાના મગજમાં, આ ખૂબ જ વિચારવા જેવી વાત છે મિત્રો. જો પરસેપ્શન નેગેટિવ બન્યો તો મોદીજીને ખતરો છે અને જો પોઝિટિવ બન્યો અથવા તો એમ કહો કે એનો કોઈ પણ અસર જોવા નહીં મળ્યો જનતા ઉપર, તો આ વખતે જે મોદી સરકારનો નારો છે 400 પારનો એ સફળ બની જશે. અને એના પછી મિત્રો અપોઝિશન પાર્ટીના ખાતાઓને સીલ કરી દેવું, મતલબ કે જે લોકો બચી ગયા છે, જેમને જેલમાં નથી નાખી શકાતું, જેમના ઉપર ઈડી અને સીબીઆઈનો વપરાશ નથી કરી શકાતું, તો એમને કાપવાનો રસ્તો એ છે કે મોટી મોટી વિપક્ષી પાર્ટીઓના જે ખાતા છે એને બંધ કરી દેવામાં આવે, એમને આર્થિક રીતે એકદમ દુર્બલ બનાવી દેવું, આર્થિક દુર્બલતા લાવી દેવી, જે બચી ગયા છે એમની સાથે આર્થિક દુર્બલતા લાવી દેવામાં આવે, આવી રીતના આરોપ લાગી રહ્યા છે. એના પછી મિત્રો મોટી મોટી પાર્ટીઓને તોડવાનો આરોપ, શિવસેનાથી એમનો ટેગ પણ ઝાટી લેવામાં આવ્યો. કોઈ વિચારી પણ નહોતો શકતો કે બાલા સાહેબ ઠાકરે એમના જે વારિસ છે, જે ઉદ્ધવ ઠાકરે છે, એમની પાસેથી એમની જ પાર્ટીનો ચુનાવ ચિહ્ન ઝાટી લેવું, આવી વાત ક્યારે વિચારી પણ નહોતી મિત્રો. આ ખૂબ જ મોટી વાત છે. આ એક ખૂબ જ મોટો બદલાવ જોવા મળ્યો હતો આપણને અને આને લઈને પણ ખૂબ જ મોટા મોટા આરોપ લગાડવામાં આવ્યા હતા બીજેપી સરકાર ઉપર. અને આવું ખાલી એક પાર્ટી સાથે નહીં મિત્રો, પણ ઘણી બધી પાર્ટીઓની સાથે થયું છે. મોંઘવારીનો જે મુદ્દો છે, મોંઘવારી એકદમ પોતાની ચરમસીમા ઉપર છે. બેરોજગારીને લઈને જે વિપક્ષ સવાલ ઉપાડે છે, તો ખાલી વિપક્ષની વાત નહીં પણ અહીંયા આમ જનતાના પરપેશનની વાત છે. હવે એમ જોવામાં આવી રહ્યું છે કે લોકો નોકરીઓને છોડીને સેલ્ફ એમ્પ્લોયમેન્ટ બાજુ આગળ વધી રહ્યા છે. હવે ભણેલા ગણેલા જે યુવા છે એ પણ બીજા પાસે નોકરી કરવાથી વધારે પોતાનું જ કંઈક કરવા માંગે છે. તો આવી રીતે જે સેલ્ફ એમ્પ્લોયમેન્ટનો જે આ પીરિયડ ચાલી રહ્યો છે, તો આ કહી ન શકાય કે આ કેવી રીતે થઈ રહ્યું છે. બેરોજગારી તો આ 100% આજની તારીખમાં પણ છે. જે સરકારી રોજગાર મળતો હતો એ ઓછો થયો છે, પણ જે સેલ્ફ લોકો કરી રહ્યા છે એ પોતાના હિસાબથી કરી રહ્યા છે. બેરોજગારીની એક ખૂબ જ મોટી સમસ્યા દેશમાં છે અને એના માટે પણ સરકારને ખૂબ જ ઘેરવામાં આવી રહ્યું છે. સૂટ બૂટની રાજનીતિ કહેવામાં આવી રહ્યું છે. સૂટ બૂટની રાજનીતિ આ વારંવાર શબ્દોનો વપરાશ કરવામાં આવે છે. આ વિપક્ષીઓ દ્વારા આપવામાં આવ્યું છે આ શબ્દ. તો આવી રીતના મુદ્દા વિપક્ષ બાજુથી ઉપાડવામાં તો આવે છે. અને એના પછી જેવી રીતની ઘટનાઓ ઘટે છે, ખાસ કરીને અડાનીના શેરને લઈને, આ એક ખૂબ જ મોટી ઘટના હતી અને અમે તમને જણાવ્યું કે પરસેપ્શન, પબ્લિક પરસેપ્શન, તો પબ્લિકના માનસ પટલ ઉપર શું અસર પડ્યો, કેવી રીતે અડાનીના શેર નીચે આવ્યા હતા અને પછી ફરીવાર ઉપર ગયા, શું સરકારે એમની મદદ કરી હતી? આ બધા જે પ્રશ્નો છે એ શું જનતાના મગજમાં બનેલા રહેશે કે પછી આ બધા પ્રશ્નો જે છે એ ઉપડશે અને કાં તો પછી જનતા જે છે એ આ બધા પ્રશ્નોને એકદમ નકારી કાઢશે અને જનતા એમ કહેશે કે ના, અમે રામ મંદિર જે બન્યો અને મોદીજીએ જેવી રીતનો ડેવલપમેન્ટ કર્યો છે આ દેશમાં, અમે એના ઉપર વોટ આપીશું અને આવી રીતે જો થશે તો પછી 400 પાર સીટો બીજેપીને 100% મળશે. આ બધી વસ્તુઓ મિત્રો નક્કી કરશે 2024માં મોદીજીને 400 પાર સીટો મળવાની છે કે પછી એમની ખુરશી ઉપર ખતરો થવાનો છે. અને મિત્રો, આટલી બધી નાકાબંધી કર્યા પછી પણ જો સરકાર ઉપર આવી રીતના આરોપ લગાવવામાં આવે છે કે મીડિયામાં કોઈ પણ પ્રકારની સરકારના વિરોધમાં કોઈ ન્યૂઝ છે તો એ ચાલવી ન જોઈએ, આ વાત કહેવામાં આવી રહી હતી વિપક્ષની બાજુથી. અને ઘણા બધા એવા સેટ હતા, ઘણા બધા એવા રિપોર્ટરો પણ હતા જેમને ગોદી મીડિયા કહેવામાં આવે છે. આટલું બધું થયા પછી પણ આજે આ બધી જે ખબરો છે, અમે તમને જે જણાવી રહ્યા છીએ, જે 9 મોટા ખતરા છે પીએમ મોદીની ખુરશી ઉપર, આ 9 ખતરા મોદી સરકાર ઉપર ખતરો બનીને મંડરાઈ રહ્યા છે. અને જેવી રીતે એમના ઉપર મીડિયાને કંટ્રોલ કરવાનો આરોપ પણ લાગ્યો છે અને આમ છતાં પણ આટલી બધી ખબરો બહાર આવી ગઈ છે, તો આ જે પોઈન્ટ છે એ ખૂબ જ અહેમ છે અને લગભગ આ જનતાના માનસ પટલ ઉપર થોડો ઘણો અસર તો જરૂર કરશે ને કરશે. પણ જોવાનું એ હશે મિત્રો કે જનતા જે છે એ આ બધા મુદ્દાઓને માઇન્ડ કરે છે અને મોદી સરકારની ખુરશી ઉપર ખતરો બને છે, અને કાં તો પછી જનતા જે છે એ આ બધા મુદ્દાઓને એકદમ નેવર માઇન્ડ કરી નાખે છે. જનતા કહેશે કે ભાઈ જવા દો, આ મુદ્દાઓને જોવાની કોઈ જરૂર નથી, અમને તો મોદીજી જ જોઈએ. જો આ થઈ ગયું તો મિત્રો 400 પાર એકદમ પાકી વાત છે. તમને શું લાગે છે મિત્રો, શું થવાનું છે? આ જે 9 ખતરા છે એ ફરી એકવાર અમે તમને જણાવી દઈએ છીએ. ઇલેક્ટોરલ બોન્ડ ફાઇનાન્સર ચોરી કરવાનો આરોપ બીજી પાર્ટીઓના ઇલેક્ટોરલ બોન્ડના માધ્યમથી, દેશના 2 મુખ્યમંત્રી જેલમાં, અપોઝિશન પાર્ટીના ખાતા સીલ, જે નેતા બચી ગયા એમની પાર્ટીના ખાતા સીલ કરી દેવામાં આવ્યા. ઈડી અને સીબીઆઈ ઉપર આરોપ ભરતી અભિયાન ચલાવવાનો, ઈડી અને સીબીઆઈના હિસાબથી જે વેપારી છે એમને દવેશ આપવું, જે બીજી પાર્ટીઓના લીડર છે એમના ઉપર દબાવ નાખવું કે કાં તો અમારી પાસે આવી જાઓ ને કાં તો પછી જેલમાં જાઓ, વેપારી અમને દાન આપો કાં તો પછી જેલમાં જાઓ, આ આરોપ લગાડવામાં આવી રહ્યો છે. આના પછી મોટી પાર્ટીને તોડવાનો આરોપ, ખરીદવા અને વેચવાનો આરોપ, મોંઘવારીનો આરોપ, બેરોજગારીનો આરોપ, સૂટબૂટની સરકારનો આરોપ અને મીડિયાને, દેશની મીડિયાને સરકારી બનાવી દેવાનો આરોપ. આવી રીતના આરોપ મિત્રો બીજેપી ઉપર લાગી રહ્યા છે. તો તમને શું લાગે છે, જનતા આ આરોપોને માઇન્ડ કરશે કે પછી નેવર માઇન્ડ કરીને મોદી સરકારને 400 સીટો પાર કરાવી દેશે અને જનતા જે છે એ ફરી એકવાર ત્રીજી વાર મોદીજીના નેતૃત્વને જ પસંદ કરશે? તમારા આના ઉપર શું વિચાર છે મિત્રો? નીચે કમેન્ટ બોક્સ ખુલ્લો છે, તમારી રાય જરૂર આપજો. આજનો આ વીડિયો તમને કેવો લાગ્યો છે? જો સારો લાગ્યો છે મિત્રો, તો આ વિડીયોને ખાલી તમારા સુધી સીમિત ન રાખતા, તમારા મિત્રો સાથે, તમારા પરિજનો સાથે વોટ્સઅપ ઉપર, ફેસબુક ઉપર, યુટ્યુબ ઉપર જેટલો બની શકે વધારેમાં વધારે આ વિડીયોને શેર જરૂર કરજો. તો આજના વિડીયોમાં આટલું જ. હવે આપણે ફરીવાર મળીશું એક આવા જ નવા જાણકારીસભર વિડીયોમાં. ધન્યવાદ.